અને હવે નજર કરીએ સમાચારો પર, તો Narmada જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે કાછિયા સમાજ દ્વારા છેલ્લા 25 વર્ષથી ગણેશ સ્થાપના કરવામાં આવી રહી છે અને પહેલા વર્ષથી જ અહીં ઇકો ફ્રેન્ડલી શુદ્ધ માટીની ગણપતિ દાદાની મૂર્તિ બિરાજમાન કરી છે. આ વર્ષે ગણેશ મહોત્સવના 25 વર્ષ પૂર્ણ થતાં રજત જયંતિ મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોદક દ્રવ્યથી 10,000 આહુતિનું પંચકુંડી મહાગણેશ યાગનું આયોજન કરાયું છે. હજારો વર્ષ પહેલા વૈદિક કાળમાં જેમ ઋષિમુનિઓ યજ્ઞશાળા લાકડીના કામડીથી બનાવતા તેવી રીતે યજ્ઞશાળા બનાવી, જેમાં અલગ અલગ 5 કુંડમાં 10,000 આહુતિ 3 દિવસ સુધી આપવામાં આવશે.
પણ આ 25મા વર્ષમાં એટલે કે રજત જયંતિ મહોત્સવ નિમિત્તે આજે ત્રિદિન સાધ્ય 10,000 આહુતિનો ગણેશ યાગ અને એમાં 4 વેદના બ્રાહ્મણો અને મૂળ ખાસિયત તો કે અહીંયા આગળ આ જે યજ્ઞશાળા છે બિલકુલ માટી, કાચી ઈંટો અને વાંસના બંબુથી ઊભી કરવામાં આવી છે અને તે પણ શાસ્ત્રોક્ત પ્રમાણભૂત આ યજ્ઞશાળા થઈ છે. એમાં પંચકુંડ છે અને એમાં 31 બ્રાહ્મણો છે અને આ 10,000 આહુતિનો યજ્ઞ મોદક દ્રવ્યથી પરિપૂર્ણ થશે.
એ મંત્ર શુદ્ધિ, દ્રવ્ય શુદ્ધિ અને ભાવ શુદ્ધિ, એ ત્રણેય વસ્તુની ત્રિવેણી અહીંયા જોવા મળી રહી છે. અને પૂજ્ય મોરારી બાપુ જે કહેતા કે આપણી ભારતીય સનાતન સંસ્કૃતિ એ વાહવાની સંસ્કૃતિ નથી, પણ ભારતીય સનાતન સંસ્કૃતિ એ સ્વાહા સ્વાહાની સંસ્કૃતિ છે. અને 3 દિવસ સુધી અહીંયા સ્વાહા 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 થવાનું છે.
અમે 25 વર્ષથી ગણેશ ઉત્સવ કરી રહ્યા છે, તો આ વર્ષમાં અમારો 25મું વર્ષ પૂરું થયું છે, તો રજત જયંતિ ઉજવેલી છે. એમાં યજ્ઞશાળા અને પંચકુંડી યાગનું આયોજન કરવામાં આવેલ છે.